અમદાવાદ શહેરમાં ગૌરવ, દેશભક્તિ અને હૃદયપૂર્વક કૃતજ્ઞતાની સાંજ જોવા મળી, કેમ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે "વીરો કો સુરો કી સલામીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર અને કારગિલ યુદ્ધના સૈનિકોના હિંમત અને બલિદાનને માન આપવા માટે આ સંગીતમય શ્રદ્ધાંજલિમાં નાગરિકો, અધિકારીઓ અને નિવૃત્ત સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આકર્ષણ અને ઉદ્દેશ્ય 15 વીર નારી પરિવારો અને ભૂતપૂર્વ સૈનિકોનું સન્માન કરવાનો હતો, જેમાં રાષ્ટ્રના વાસ્તવિક નાયકોને સામૂહિક સલામ આપીને શ્રોતાઓને પણ એકતાની ભાવના જગાવવાનો હતો. આ કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ઓપરેશન વિજય કારગિલ 1999ના એક સન્માનિત અનુભવી બ્રિગેડિયર વી રાધાકૃષ્ણન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. 32 વર્ષથી વધુ સેવાના વર્ષો અને મુખ્ય એર ડિફેન્સ ફોર્મેશનના કમાન્ડ અને હેલિકોપ્ટર પાયલટ તરીકે 13 વર્ષ સુધીની કારકિર્દીના અનુભવ સાથેની તેમની હાજરીએ સાંજનો માહોલ ગોઠવી દીધો.
જય હિન્દ. હું વડોદરાથી આવેલ છું. મારું નામ છે દવે પ્રેડભાઈ. હું રિટાયર ફૌજી છું. મેં બી 24 યર્સ દેશની સેવા કરી છે અને હાલ જિલ્લા સૈનિક બોર્ડ વડોદરા તરફથી લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત સાંગી જે અમને આ મની પ્રાઇઝ આપેલ છે અમારા પરિવાર માટે, એમાં મારો બાબો જેમ હેન્ડીકેપ છે, 100% ડિસેબિલિટી છે અને ટેબલ ટેનિસ રમે છે. એ જે મની પ્રાઇઝ મળી છે એ ટેબલ ટેનિસમાં મારા બાબાને આગળ કરવા માટે સહાયક બનશે. અને જે મને અત્યારે જે મારા બાબાને જે જિલ્લા સૈનિક બોર્ડ તરફથી જે સહાય મળે છે, એમનો હું ખૂબ ખૂબ આભારી છું.
આ પ્રોગ્રામ કરવાનું તમને શું છે? પ્રોગ્રામ વિશે તમે
આજે પ્રોગ્રામ રાખેલ છે, એમાં તકરીબન બધા જે આપણે જે સિંદૂર, ઓપરેશન સિંદૂર થયું હતું, એમાં આપણી જે વિજય થઈ છે, આર્મી, નેવી, એરફોર્સવાળા જે કામ કરેલ છે એ બદલ અને આ જે પ્રોગ્રામ રાખેલ છે એ બહુ ખુશીની વાત છે કે કેવલ જે આર્મી લોકો, આર્મી, નેવી, એરફોર્સને અને આપણા હિન્દુસ્તાનનું ખબર પડે કે ભાઈ, આટલી સરસ આયોજન કરેલ છે.
જય હિન્દ. મારું નામ સુની જાની છે. મારા હસબન્ડ આર્મીમાં હતા. 2013માં જમ્મુ કાશ્મીરમાં એ શહીદ થઈ ગયા હતા ચાલુ સર્વિસમાં. આ ઇવેન્ટ જે થાય છે સુપ્રાબેઝ વીરો કો સલામ, એ એમના હું ખૂબ આભાર વ્યક્ત કરું છું, because એમને અમને એ રીતના સન્માન આપ્યું છે વીર નારી તરીકે અને એમનું એક ટોટલ છે, મેં એમને એક પ્રાઇઝ અમાઉન્ટ આપ્યું છે જે મારા અને મારા બાળકના ફ્યુચર માટે કામ લાગે, એના ભણવા માટે ₹51,000 અમને પ્રાઇઝ મળી છે. અને સાથે સાથે હું અમારા જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી છે, મેડમ છે અમારા લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત સાગીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમામ સ્ટાફને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
आज यहाँ पे ऑर्गेनाइजर्स ने हमारे जो 16 वीर माताओं के, वीर नारियों के सम्मान में यहाँ पे एक प्रोग्राम रखा है, जिसमें उनको सम्मान किया जाएगा। और ये सही सभी वीर सैनिक के जो परिवार हैं, उन्होंने अलग अलग अपनी अपनी लड़ाइयाँ कारगिल से लेकर और भी हमारे एंटी टेररिस्ट ऑपरेशन में हमने खोया है, सब परिवारों को सम्मानित करने का आज यहाँ प्रोग्राम।
बहुत अच्छा लग रहा है देख के यहाँ पे कि ऐसी इनिशिएटिव समाज के हर क्षेत्र से मिल रहा है और हम चाहते हैं कि ऐसा और हमारी सारी शुभकामनाएं सारे परिवार के साथ हमारी सारी संवेदना हम ऐसा हमेशा चाहेंगे कि तरह तरह के उनका हम साथ दें सोसाइटी, यही हमारा।
પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે નિર્દય લોકોની જે હત્યા કરવામાં આવી અને એ પણ જાતિ પૂછી પૂછીને હત્યા કરવામાં આવી, પરિણામે આખા દેશની અંદર, સમગ્ર દેશની અંદર એક માહોલ હતો અને આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણી આર્મીના સેનાઓ એનો જવાબ આપ્યો અને પાકિસ્તાનની જે ત્રાસવાદ કૃત્ય કરતું હતું એને 22 જ મિનિટની અંદર જે ત્રાસવાદના આકાઓ હતા એને આપણા જવાનોએ ત્યાં આગળ જઈને સિવિલિયન્સને અસર થયા વગર એમના ત્રાસવાદી કેમ્પો નષ્ટ કર્યા અને આ ઓપરેશન સિંદૂર 22 મિનિટની અંદર જ હિન્દુસ્તાનના આર્મીએ એને પૂરું કર્યું. પરિણામે જે આપણા જવાનો છે, આર્મીના જવાનો, નૌસેના અને જલસેના, તમામ જે વીરો છે એ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ઓપરેશન સિંદૂર આને નામ આપવામાં આવ્યું. પહેલગામ આતંકવાદી હુમલાને ફરીથી આજે દીનદયાલ હોલની અંદર એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે વીરો કો સલામી. આપણે જ્યારે હિન્દુસ્તાનની અંદર સલામત રહીએ છીએ ત્યારે ગરમી, ઠંડી અને બરફ આ બધું જ વેઠીને આપણા જવાનો આપણા દેશની રક્ષા કરે છે અને નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ત્રાસવાદને બિલકુલ ખાત્મા અને નેસ્તનાબૂદ કરી કાઢ્યા છે.